Ahmedabad ના વેજલપુરમાં વધુ એક અશાંતધારાનો વિવાદ છે. અશાંતધારા વચ્ચે બાવીસ માળનું આ બિલ્ડિંગ બનાવવાનું શરૂ થઈ ગયું. ધારાસભ્યના વિરોધ છતાં બિલ્ડિંગ બનાવવાનું ચાલુ રહ્યું. ધારાસભ્ય કમિશનરને પણ ફરિયાદ કરી ચૂક્યા છે. તંત્રએ બાંધકામની મંજૂરી કેમ આપી એ સૌથી મોટો પ્રશ્ન છે. અશાંતધારા મામલે ધારાસભ્ય અમિત ઠાકરનું નિવેદન, કામ અટકાવી દેવાયું હોવાનો પણ ઠાકરનો દાવો છે. મુસ્લિમોને વિનંતીએ કંઈ મકાન ન ખરીદે, પૈસા ડૂબી ન જાય એ વિશે મુસ્લિમો વિચારે. અશાંતધારાને લઈને મારી લડત ચાલુ રહેશે, ધારાસભ્યે આ વાત કરી છે.
પામ જુમેરાના બિલ્ડરો એ કાયદાની બીક વગર અશાંત ધારો, કારણ કે હિન્દુ જમીન વેચનાર ને હિન્દુ જમીન ખરીદનાર એને અશાંત ધારો રોકી શકતો નથી, અને એ રીતે એમણે અશાંત ધારાની પરમિશન પ્રાપ્ત કરીને ત્યાં કન્સ્ટ્રક્શનનું કામ ચાલુ છે. બે ત્રણ માળ એ લોકોએ ખેંચ્યા છે. આ સિવાય એક પણ કન્સ્ટ્રક્શન એ મારા મત વિસ્તારની અંદર ચાલુ નથી. એટલે જે બાવીસ માળનું મકાન એ મારા ચૂંટાયા પહેલાં પહેલેથી બની ગયું છે અને જેનો ચહેરો એ જુહાપુરા બાજુ છે, જે આ બાજુ નથી, અને એ મારા ચૂંટાયા પહેલાં પણ બની ગયું છે.
Ahmedabad શહેરમાં અશાંત ધારાનો વધુ એક કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. જી હા, Ahmedabad શહેરના વેજલપુર વિધાનસભા વિસ્તારમાં આવેલા મકરબામાં બાવીસ માળનું એક એવા ચાર ટાવરની સ્કીમ તૈયાર થઈ રહી છે. અશાંત ધારો લાગુ છે ત્યારે આ ટાવરની સ્કીમને મંજૂરી કઈ રીતે મળી અને તેનું બાંધકામ કઈ રીતે શરૂ થયું તે સૌથી મોટો પ્રશ્ન છે. આ વિસ્તારના ધારાસભ્ય અવારનવાર સંકલન સમિતિમાં અશાંત ધારા મુદ્દે પ્રશ્નો ઉપસ્થિત કરતા હોય છે. જ્યારે તેમની સાથે વાત થઈ ત્યારે તેમણે સ્પષ્ટ કહ્યું કે તેમના ચૂંટાયા પહેલાં આ પ્લાન પાસ થયો હતો. તો સવાલ એ થાય છે કે પ્લાન પાસ કઈ રીતે થયો અશાંત ધારા વિસ્તારમાં? બીજી મહત્વની વાત કે સ્થાનિક ધારાસભ્યએ એવી પણ ચેતવણી આપી છે કે કોઈ પણ વ્યક્તિ આ વિસ્તારમાં આ ફ્લેટમાં મકાન લેતા પહેલાં ચેતે, કદાચ તેના આર્થિક રૂપિયા ડૂબી પણ શકે છે. તેમણે એવું પણ કહ્યું કે અશાંત ધારા મુદ્દે જે પણ કોઈ લડાય છે તેમને ચાલુ રાખવાના છે. કેમેરા પર્સન શૈલેષ બગડા સાથે ગૌરવ પટેલ, ઝી મીડિયા, Ahmedabad.